તો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા બ્લોગમાં. આજ અમે આવી ગયા છીએ કોમે અને આવતા પહેલાં જ લોખંડનું કટિંગ કામકાજ ચાલુ કરી નાખ્યું છે. આ બધા કાપે છે, બે બેઠા છે, આ ભૂકી પોણિયો રાહુલ. હા, આ તબેલો આવી ગયો, પાછળ સિમેન્ટ. હા, પેલા પાયો ભરવાનો છે. તો સિમેન્ટ ઉપર બધા બેઠા છે અને આ લોખંડ બતાવે છે. આ બીમ બનાવવાનો છે, જેમ કે મોય અંદર પાયામાં ઊભો કરવો પડશે. વાયર આવી ગયા, ચાર્જિંગ લઈને આવ્યા છે યાર કો. હા, પણ એ વાળા છે રીંગો, છોકરો રમે છે, પેલું કોક ડોશી ઉડડાવી. હા, પાછળ ગાડી, મજા આવી ગઈ કો. મોસા ઉપર તો પાછળ રીંગો મેલી છે. આ શૈલેષ બેઠો. હા, જો ચેવા મજા જ છે કે એને પેલા સિમેન્ટ ઉપર ચડીને બેઠા છે. હા, મોસો છે તો એ સિમેન્ટ ઉપર ચડીને બેઠા છે અને આ પોણિયો રીંગો વાળે છે. હા, ચલો. તો ફાઇનલી ગાઈઝ, અમારે શૈલેષે રીંગો ફેરવી નાખી છે અને બીમ બોતવાનો છે મસ્ત ફર્સ્ટ ક્લાસ. આવશે 15-20 જેવી એવી રીંગો વાળીને બીમ બનાવી જવાનો છે મસ્ત ફર્સ્ટ ક્લાસ. શૈલેષ અમારે રીંગો વાળે છે. હા, ફેરવી નાખી. હા શૈલેષ ઓળા. હા, શૈલેષે સ્માઇલ કરી નાખી મસ્ત. કહેતા છે બ્લોગ પણ હશે એટલે આપણે ફેમસ થઈ જાય કે હું હારી હારી. હા, આ થોડીક રીંગો વાળે બતાવો તમને, બતાવો. હા, જબર મજા આવે છે કો રીંગો વાળવાની. કહેશે કે કડક પડે છે શિલારી, જોર આવે એટલે કડક પડે. શું કહેવું શૈલેષ? હા, ચલો તો બોધવાનું હવે ચાલુ કરો કે રીંગો ઓછી પડે. કમ્પ્લીટ કરી નાખી રીંગુ. તો ચલો અમારે હવે બોધવાનું કામકાજ ચાલુ થઈ ગયું. અમારે ફુગીલાલ બેઠા છે, એ તો અલગ જ સ્ટાઇલમાં છે જો. હા, એટલે હવે બીમ બોધવાનું ચાલુ થઈ ગયું છે. હવે આપણે આગળ બીમ બોધવાની પ્રોસેસ તૈયાર થઈ ગઈ અને પાછળ આગળ જઈને આપણે તમને બતાવીએ પાયો. તો ગાઈઝ, અમારે મશીન ચાલુ કરી નાખ્યું ફાઇનલી આજ તો. હા, ભૂકી નોખે છે, આ મસ્ત પાયો ભરાય છે અને બધા સિમેન્ટ નાખવાનું ચાલુ છે અને ગોળો ચાલુ કરી નાખ્યો ફટોફટ ગોળો, જેમ કે મોડું થાય એમ હતું આજ તો અંધારું, એટલે આજ તો ગોળો ચાલુ કરી નાખ્યો અને પાયો થોડોક ભરી કાઢ્યો છે. કોણ બે ત્રણ ગોળા નાખ્યા છે. હા, પાયો છે 3 ફૂટ ઊંડો અને 10 ઇંચ પહોળો. બે જણા કપચી નાખે છે. હા, રેત લઈને આવી ગયા. હા, બધા કામકાજ ચાલી રહ્યું છે ધમધોકાર, મજૂરી મોટા પાયે ચાલે છે, કોકના કોક મતતા જ હોય છે. તો ચલો ગાઈઝ, તમારે માલ બની ગયો ફટોફટ.
તો ગાઈઝ, ફાઇનલી અમારા પાયો અડધા ઉપર ભરીને નીકળી ગયા આગળ. આ ખૂણામાં પહોંચ્યા છે છેક આગળ. દેખો, આમાં ભણ્યો રીંગુ પેલે ઊભી કરે છે શિલારી. રીંગો ને રીંગો યાદ આવે છે આ બીમ પાડી પાડીને. પાછળ સિમેન્ટ ઉપાડવાનું ચાલુ છે. સિમેન્ટ પટી ગયો. 30 ટેલી વાપરીનો સિક્કો કડીકમાં એક કલાકની અંદર.
8, 9, 9 લાવો. બસ ચાલશે, હાલ ચાલશે, હાલ ચાલશે. ખાલી તમે સિલારી જુઓ, ખાલી સિલારી જુઓ, બીજું કોઈ જોવું નહીં.
તો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું. મળીએ તમને બીજા વ્લોગમાં. બાય.
Yeah.